વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આ યુટ્યુબ ચેનલમાં ધોરણ એકથી લઈને ધોરણ દસ સુધીના તમામ વિષયો તમને સરળતાથી ભણાવવામાં આવશે. તો આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને તમે અમને સાથ અને સહકાર આપશો. હેલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ વિષય સંસ્કૃત, જેનું વાર્ષિક પરીક્ષાનું આપણે પ્રશ્નપત્ર સોલ્વ કરીશું, જે કુલ ગુણ એંસી માર્ક્સનું રહે છે. પ્રશ્ન એક અ, નીચે આપેલા ફકરાનું ગુજરાતીમાં ભાષાંતર કરો. પહેલું, અનિલ અહો ભવતઃ વિદ્યાલય રમણીયમ ઉદ્યાનમ અપી અસ્તિ. રમણીય એટલે સુંદર, વિદ્યાલય એટલે શાળા, સ્કૂલ. તેનો ગુજરાતી ભાષાંતર થશે અનિલ વાહ, અનિલ બોલે વાહ, તમારી શાળામાં સુંદર બગીચો પણ છે. ઉદ્યાનમ એટલે બગીચો. બીજું આગળ, રાજીવ ન કેવલમ ઉદ્યાનમ એટલે કે માત્ર બગીચો નહીં એમ, ઉદ્યાને ઔષધ બાગ અપી અસ્તિ એટલે કે બગીચામાં ઔષધ બાગ એટલે કે ઔષધોનું પણ ઉદ્યાન છે. માત્ર બગીચો નથી, બગીચામાં ઔષધોનું ઉદ્યાન પણ છે. આગળ, અનિલ ભવત રોપિત વૃક્ષ અપી અસ્તિ વા. બરાબર, રોપિત એટલે કે રોપવું. અનિલ શું કહે છે? શું તમારી શું તમારું વાવેલું ઝાડ પણ છે? શું તમારું વાવેલું ઝાડ પણ છે કે? રાજીવ આમ એટલે કે અહીં જો એમ જો પશ્ય એષ વૃક્ષ મયા રોપિત અસ્તિ. બરાબર, જો આ ઝાડ મેં વાવ્યું છે. રોપિત એટલે રોપવું, એટલે કે વાવ્યું છે. બીજો ફકરો, ધારાયા જન્મદિનમ અસ્તિ એટલે કે ધારાનો જન્મદિવસ છે. બરાબર. આગળ, સા નૂતન વસ્ત્ર ધારયતિ. નૂતન વસ્ત્ર એટલે કે નવા કપડાં. બરાબર, ધારયતિ પહેરે છે, તે નવું વસ્ત્ર પહેરે છે એટલે કે નવા કપડાં પહેરે છે. માતા ધારાએ મિષ્ટાન દદાતી એટલે કે એની માતા ધારાને મીઠાઈ આપે છે. સા મિષ્ટાનમ વિદ્યાલય આનયતિ. બરાબર, તે નિશાળમાં મીઠાઈ લઈને આવે છે. સુજલા ભગિની ધારાયા શિક્ષિકા અસ્તિ. બરાબર, સુજલા ભગિની એટલે કે સુજલા બહેન ધારાની શિક્ષિકા એટલે કે ટીચર છે એમ. સા ધારામ પૂછ્યતિ અદમ કી વિશેષ એટલે કે એની જે શિક્ષિકા છે ધારાને પૂછે છે આજે શી વિશેષતા છે, કેમ કે મીઠાઈ લઈને જાય છે એટલે એમના ટીચર એમને પૂછે કે ધારા આજે શું વિશેષતા છે એમ. ધારા સરસ્વતી માતુ ચિત્રમ સમીપમ ગચ્છતિ. ધારા સરસ્વતી માતાના ચિત્રની પાસે જાય છે. ગચ્છતિ એટલે જવું, સમીપમ એટલે નજીક, સમીપમ એટલે નજીક. અદ્ય ધારા એકાદશમે વર્ષ પ્રવિશતિ. આજે ધારા અગિયારમા વર્ષમાં પ્રવેશે છે. એકાદશમે એટલે કે અગિયાર. અતઃ સા તત્ર એકાદશા પિદાન એકાદશા દીપાન પ્રજ્વાલ પ્રજ્વાલયતી. બરાબર? ધારા આજે અગિયારમા વર્ષમાં પ્રવેશે છે, આથી તે ત્યાં અગિયાર દીવા પ્રગટાવે. કેટલા? અગિયાર. કઈ જગ્યાએ? સરસ્વતી માતાના ચિત્રની આગળ, એટલે કે ફોટોની આગળ. કેમ અગિયાર દીવા પ્રગટાવે? તો અગિયાર વર્ષની થઈ એટલે. સરસ્વતી માતુ વંદનામ કરોતિ. સરસ્વતી માતુ વંદનામ કરોતિ એટલે કે સરસ્વતી માતાની પૂજા કરે છે, વંદના કરે છે. આગળ પ્રશ્નપત્ર જોતા જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. આગળનો પ્રશ્ન બ, નીચે આપેલા શ્લોકોનું ગુજરાતીમાં ભાષાંતર કરો. અહીંયા આપણને શ્લોક આપેલો છે, એનો આપણે શું કરવાનું? ગુજરાતીમાં ભાષાંતર. દક્ષિણ હસ્તમ પુરસ્કુરુ, દક્ષિણ હસ્તમ કુરુપુષ્ટમ, મંદમ મંદમ ભ્રામયતમ ગોલાકારમ સ્વયં બ્રહ્મ. તો આનું ગુજરાતી ભાષાંતર થશે, તમે જમણો પગ આગળ કરો, જમણો પગ પાછળ કરો, તેને ધીમે ધીમે ફેરવો અને તમે પોતે ગોળ ગોળ ફરો. બીજું, ભારતમ ભારતમ ભવતુ ભારતમ, શક્તિ સંભૂત યુક્તિ સંભૂતમ, શક્તિ યુક્તિ સંભૂતમ ભવતુ ભારતમ. તો આનો અર્થ થશે ભારત દેશ, ભારત દેશ, ભારત દેશ થાઓ. શક્તિથી ભરપૂર, શક્તિથી સજ્જ અને યુક્તિથી યુક્ત, શક્તિ અને યુક્તિથી સંપન્ન એવો આપણો ભારત દેશ થાઓ. જો તમે અમારા આ ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો ના કર્યો તો પહેલાં એને ફોલો કરી લેજો. આગળનો પ્રશ્ન બે અ, પાઠને આધારે યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો, ગમે તે આઠ. પહેલું, ત્વમ વામમ પાદમ ખાલી જગ્યા, તો પુરસ્કુરુ. શું જવાબ આવશે? પુરસ્કુરુ. બીજું, વિદ્યા ખાલી જગ્યા શોભતે, વિદ્યા વિનયન શોભતે. ત્રીજું, કો ભેદ, તો કાક પીકયો. શું આવશે? કો ભેદ કાક પીકયો. ચોથું, ત્વમ સ્વયં ગોલાકારમ બ્રહ્મ, ત્વમ સ્વયં ગોલાકાર બ્રહ્મ આવશે. પાંચમું, ભવત ખાલી જગ્યા વૃક્ષ અપી અસ્તિ વા. તો આ ખાલી જગ્યા તમારે જાતે એનું જે જવાબ આવતો હોય તમારે કોમેન્ટમાં પાંચ કરીને કોમેન્ટમાં લખવાનું છે. જોઈએ તમને કેટલું આવડે, બરાબર? પાંચમા પ્રશ્નનો જવાબ તમારે જાતે કોમેન્ટમાં લખવાનો છે. છઠ્ઠું, વિરામ સમયે અહમ ક્રીડાંગણે ખેલામી, વિરામ સમયે અહમ ક્રીડાંગણે ખેલામી, તો જવાબમાં આવશે વિરામ સમયે. સાતમું, અનંતરમ ખાલી જગ્યા અપી ભવતી, અનંતરમ યજ્ઞમ અપી ભવતી આવશે. આઠમું, નાસ્તિ ખાલી જગ્યા સમહ બંધુ, તો આનો પણ જવાબ આઠમાનો પણ તમારે કોમેન્ટમાં લખવાનો છે. નવમું, સર્વ મિલિત્વા ખાલી જગ્યા, તો ગાયામહ, સર્વ મિલિત્વા ગાયામહ.
ધોરણ એકથી લઈ ધોરણ દસ સુધીના જો કોઈ પણ વિષયનું તમારે કંઈ પણ જાતનું સોલ્યુશન કે અસાઇનમેન્ટ સોલ્યુશન કોઈ પણ જોઈતું હોય તો તમે અમારા વોટ્સઅપ નંબર પર અમને મેસેજ કરી શકો છો. આગળનો પ્રશ્ન બ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ખાનામાં લખો. આપણને પેલો એ ચિત્ર આપેલું છે, તો એ ચિત્ર શેનું છે? તો એ જીભ છે. તો અહીં બે ઓઠોની વચ્ચે શું દર્શાવ્યું છે? તો બે ઓઠોની વચ્ચે શું છે? જીભ. તો એને કહીશું જીવા. શું કહીશું? જીવા. તો બી. તો આપણે જવાબમાં શું લખવાનું? બી. આગળ આપણને ચિત્રમાં કાન દર્શાવેલું. શું દર્શાવેલું? કાન. તો અહીં મસ્તકમાં શું દર્શાવ્યું છે? તો કર્ણ. શું આવશે? કર્ણ. ત્રીજું, અહીંયા આગળ આપણને ચિત્રમાં દાંત દર્શાવે તો આપણે લખશું એનો જવાબ દંતા. દંતા. ચોથા ચિત્રમાં આપણને પગ દર્શાવે છે તો એનો લખશું પાદઃ. શું જવાબ આવશે? એ પાદઃ. પાંચમા ચિત્રમાં આપણને વાળ દર્શાવે છે તો એમાં જવાબ આવશે કેસા. છઠ્ઠા ચિત્રમાં પેટ, તો પેટને શું કહીશું આપણે? ઉદરમ. શું કહીશું? ઉદરમ. સાતમા ચિત્રમાં આપણા હાથ દર્શાવેલો છે, બરાબર, જેમાં આપણને તો એનો જવાબ આવશે કરતલમ. શું આવશે? કરતલમ. બરાબર, હાથની હથેળી છે તો કરતલમ. આઠમું આપણને પગ, બરાબર, પગ દર્શાવેલા છે તો એમાં આવશે ચરણ. શું આવશે? ચરણ. ત્રણ અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ખાનામાં લખો. પહેલું, દક્ષિણ પાદમ શબ્દોનો શું અર્થ થાય? દક્ષિણ પાદમ એટલે કે દક્ષિણ એટલે કે જમણો, પાદમ એટલે પગ, તો જમણો પગ. બીજું, અહમ ખાલી જગ્યા ગચ્છામી, તો અહમ જલાશયમ ગચ્છામી. શું આવશે? અહમ જલાશયમ ગચ્છામી. ત્રીજું, ભારત દેશના ધ્વજમાં કેટલા રંગો છે? તો ભારત દેશના ધ્વજમાં કેટલા રંગો આપેલા છે? ત્રણ, કેસરી, સફેદ અને લીલો, ત્રણ રંગો આપેલા છે. ચોથું, ભક્તિ સાધકમ ખાલી જગ્યા સાધકમ, ભક્તિ સાધકમ મુક્તિ સાધકમ. શું આવશે જવાબ? મુક્તિ. પાંચમું, કાગડા અને કોયલનો ભેદ ક્યારે સમજાય છે? તો કાગડા અને કોયલનો ભેદ ક્યારે સમજાય? વસંત ઋતુમાં. ક્યારે? વસંત ઋતુમાં. છઠ્ઠું, રાજીવ ખાલી જગ્યા પુસ્તકમ પઠતી. રાજીવ ખાલી જગ્યા પુસ્તકમ પઠતી, તો શું આવશે? પુસ્તકાલય. શું આવશે? પુસ્તકાલય. સાતમું, વર્ષાકાલે અહમ નૃત્યામી અહમ કહ, એટલે કે વર્ષા ઋતુમાં હું નાચું છું તો હું કોણ? તો મોર. શું જવાબ આવશે? મોર. હું હિમાલય પર વસું છું, ગંગાને ધારણ કરું છું, મારે ત્રણ આંખો છે, હું કોણ? હિમાલય પર વસું છું, ગંગાને ધારણ કરું છું અને મારે ત્રણ આંખો, તો કોણ? તો મહાદેવ શંકર ભગવાન. શંકર ભગવાન હિમાલયમાં રહે છે, ગંગા એમના જટામાંથી ગંગા નીકળે છે અને એમને ત્રણ આંખો છે. નવમું, વીણાબહેન ક્યાં છે? તો વીણાબહેન ક્યાં છે? તો કાર્યાલયમાં. વીણાબહેન ક્યાં છે? કાર્યાલયમાં. દસમું, સત્યમેવ જયંતે એટલે શું? તો સત્યની જ જીત થાય છે, એવો આનો અર્થ થાય છે.
બ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે સાચાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પહેલું, ભારત માતાના હાથમાં તિરંગો ધ્વજ છે. તો આપણે ભારત માતાનું જે ચિત્ર જોયું તેમના હાથમાં શું હોય? તિરંગો ધ્વજ. તો શું આવશે? સાચું. બીજું, રાજીવની શાળામાં ગુલાબના છોડ છે. તો શું આવશે? ખોટું. ત્રીજું, સત્પુરુષોને વૃક્ષો માટે પણ પક્ષપાત હોય છે. તો શું આવે? ખોટું. સત્પુરુષોને વૃક્ષો માટે પક્ષપાત હોતો નથી. ચોથું, અંતમાં સુજલાબેન સૌને મીઠાઈ વહેંચે છે. ખોટી વાત, સુજલાબેન મીઠાઈ વેચતા નથી. પાંચમું, ધનવાન જ શીલવાન હોય છે. તો ખોટું. છઠ્ઠું, વિદ્યા વિનયથી શોભે છે. સાચી વાત છે. વિદ્યા કઈ રીતે શોભે? વિનયથી. એટલે કે માત્ર ભણવું જ જરૂર નથી, હોશિયાર હોવું જરૂર નથી, આપણામાં વિનય અને શિસ્ત હોવા જરૂરી છે. જો તમે આ વિડીયોને લાઇક ના કર્યો હોય તો લાઇક કરી દેજો અને વિડીયોને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાર અ, નીચેના પ્રશ્નોના ગુજરાતીમાં ઉત્તર લખો. પહેલું, ભારત દેશનો મુદ્રાલેખ શું છે? આપણા દેશનો મુદ્રાલેખ શું છે? તો સત્યમેવ જયંતે આપણો મુદ્રાલેખ છે. સત્યની જ જીત થાય, હંમેશા શેની જીત થાય? સત્યની જ જીત થાય છે. એ ભારત દેશનો મુદ્રાલેખ છે. બીજું, રાજીવની નિશાળમાં શું શું છે? તો રાજીવની નિશાળમાં શું શું છે? તો રાજીવની નિશાળમાં વિશાળ, રાજીવની જે નિશાળ એ વિશાળ છે, તેમાં પ્રાર્થના ભવન, રમતનું મેદાન અને પુસ્તકાલય છે. પ્રાર્થના ભવન, રમતનું મેદાન અને પુસ્તકાલય આવેલું છે. ત્રીજું, સજ્જનો દુર્જનોથી કેવી રીતે જુદા પડે છે? તો સજ્જનોમાં મન, વચન અને કર્મની એકરૂપતા જોવા મળે છે. સજ્જનોમાં શું જોવા મળે? મન, વચન અને કર્મની એકરૂપતા જોવા મળે છે. જ્યારે દુર્જનોમાં મન, વચન અને કાર્યમાં એકરૂપતા હોતી નથી. સાચો વિદ્યાર્થી કેવો હોય છે? તો સાચો વિદ્યાર્થી સુખોને વેચે છે અને દુઃખ સહન કરીને પણ વિદ્યા મેળવવાના પ્રયત્ન કરે છે. બરાબર? દુઃખ સહન કરીને પણ શું મેળવવાનો પ્રયત્ન કરે છે? વિદ્યા મેળવવાનો પ્રયત્ન કરે છે. પાંચમું, દક્ષિણ પાદકમ ગીતમાં બાળકોને જાતે શું કરવાનું કહ્યું છે? તો પોતાના હાથ અને પગને આગળ પાછળ કરવાનું કહ્યું છે. દક્ષિણ પાદક પાદમ ગીતમાં બાળકોને શું કરવાનું કહ્યું છે જાતે? તો પોતાના હાથ અને પગના આગળ પાછળ કરવાનું કહ્યું છે. આગળનો પ્રશ્ન બ, નીચેના પ્રશ્નના ઉત્તર સંસ્કૃતમાં લખો. અહીંયા આગળ ઉત્તર શેમાં લખવાના છે? સંસ્કૃતમાં. તો જવાબ આપણે સંસ્કૃતમાં લખશું. પહેલું, એકાદશ વાદને કસ્ય આરંભ ભવતી? એકાદશ વાદને, બરાબર, કસ્ય આરંભ ભવતી? તો એકાદશ વાદને મમ વિદ્યાલય આરંભ ભવતી.
બીજું, ધારા કતિ દીપાન પ્રજ્વાલયતિ, કે ધારા કેટલા દીવા પ્રગટાવે છે એમ. તો ધારા એકાદશ પિદાન પ્રજ્વાલયતિ, ધારા એકાદશ દીપાન પ્રજ્વાલયતિ એટલે કે અગિયાર દીવા પ્રગટાવે છે. ભારતમ કસ્મિન વિષયે નૈષ્ઠિકમ ભવતુ? તો ભારતમ કર્મ ધર્મ વિષયે નૈષ્ઠિકમ ભવતુ. સાયં પંચવાદને ક ગૃહ ગચ્છતિ? તો સાયં પંચવાદને રાજીવ ગૃહમ ગચ્છતિ. પાંચમું, વૈશાલી કિમ કરોતિ? તો વૈશાલી પ્રાર્થના ખંડે સુશોભન કરોતિ. પાંચ અ નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા સમાનાર્થી શબ્દો તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. પહેલું, ખાદામહ, તો એનો અર્થ થશે ભક્ષ્યામહ, સમાનાર્થી શબ્દ. બીજું, પિતા, તો એનો અર્થ તાત અને જનક. ત્રીજું, મંદમ, મંદમ તો એનો અર્થ થશે સૈન્ય. ચોથું, પીક, તો એનો અર્થ થશે કોકિલ. બરાબર? તો આપણે સમાનાર્થી શબ્દો જોયા. બ નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા અર્થ તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. સંસ્કૃત શબ્દોના સાચા અર્થ, તો માતુલ એનો મતલબ થાય મામા. મામાને સંસ્કૃત ભાષામાં શું કહીએ છીએ આપણે? માતુલ. બીજું, પુષ્ઠમ, પુષ્ઠમ એટલે પાછળ. પુષ્ઠમનો મતલબ શું થાય? પાછળ. શીલમ, શીલમ એટલે ચારિત્ર્ય. નાસિકા, તો નાસિકા એટલે નાક. જો તમે આ વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આગળ ક નીચે આપેલા શ્લોકો પૂર્ણ કરો, ગમે તે બે. પહેલું, હસ્તસ્ય ભૂષણમ ત્યાંથી લઈ અને પ્રયોજનમ, આ શ્લોક ત્યાં સુધી પૂરો કરવાનો છે. તો હસ્તસ્ય ભૂષણમ દાનમ સ્વયં કંઠસ્ય ભૂષણમ શ્રોતસ્ય ભૂષણમ શાસ્ત્રમ ભૂષણમ કી પ્રયોજનમ, આ પહેલો શ્લોક આપણે પૂર્ણ કરો. આ રીતે તમારે પરીક્ષામાં શ્લોક પૂર્ણ કરવાનો. આગળની આગળના બે શબ્દો અને પાછળનો એક શબ્દ આપેલો હશે. કાક કૃષ્ણમ પીક કૃષ્ણમ કો ભેદ? કાક પીકયો વસંત સમયે પ્રાપ્તે કાક કાક પીક પીક. બરાબર? આ રીતે તમારે શ્લોક પૂર્ણ કરવાનો છે. પહેલા બે શબ્દ, છેલ્લો શબ્દ આપેલો, વચ્ચેનું તમારે જાતે લખવાનું છે. ત્રીજું, યથાચિતમ તથા વાચો યથા વાચાસ્થા ક્રિયા ચિંતે વાણ્યામ ક્રિયાયા ચ સાધુનો મે કૃપ્તા. આ રીતે તમારો શ્લોક પૂર્ણ કરવાનો છે. જો વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. અને આ વીડિયો ધોરણ છમાં ભણતા વિદ્યાર્થીઓને અને શિક્ષકોને મોકલવા વિનંતી.